હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં જશો. તો અત્યારે વાગ્યા છે કેટલા એ તમને હું દેખાડી દઉં. તમારે ફોન લાવવાનો, તમને દેખાડું કેટલા વાગ્યા છે અત્યારે. ને જો ગાડીમાં પેટ્રોલ લો, પેટ્રોલ નખાવાનું હોય, તમને દેખાડું અત્યારે કેટલા વાગ્યા છે. જો 2:53 થઈ છે. તો આપણે જવાનું છે શાકભાજી લેવા લીંબડી. તો બસ વ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. અને ચેનલ ઉપર પહેલી વાર આવે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને જ્યારે હું પણ વીડિયો બનાવું ને મૂકું ને તો તમને વીડિયો તરત જોવા મળી જાય. તો બસ હવે નીકળીએ સંજેલી જઈને, પેટ્રોલ પંપ ખુલ્લો હોય ને તો ત્યાં જઈને મળી. હાલો તમને. તો દોસ્તો અત્યારે આવી ગયા છે સંજેલી બસ સ્ટેન્ડ. તો તમને દેખાડી દઉં પાછો જુઓ, કારણ કે પેટ્રોલ પંપ એ બનાવતો હતો પણ મેં કીધું હવે નથી જગાડો, કારણ કે જગાડવા ગયો ને તો 5 વાગે આવશું. મેં કીધું પૈસા થોડાક વધારે આપી દો, તો કે 5 વાગે આવો એમ. તો પછી મેં કીધું કાંઈ નહીં, હવે વધારે અપાય ને દુકાનવાળાને 10 રૂપિયા વધારે આપી ભરાઈ લઈશું 500 પેટ્રોલ. વધારે નખાડવાનું હતું પણ પેટ્રોલ પંપ વાળો ઉઠ્યો જ નહીં. તો બસ હવે જે લીમડી, મેં કીધું એક આદું ક્લિપ અહીંયા બતાવી દઉં તમને કે સંજેલી થઈને જઈએ છીએ. તો બસ જોતા રહેજો બ્લોગ. તો દોસ્તો લીમડી પહોંચી ગયા છીએ. તો કેટલા વાગે પહોંચ્યા છે ને તમને શાકભાજી લઈએ ત્યારે તમને દેખાડીએ. બાકી જો લીમડીની બજાર અત્યારે તો બધું બંધ છે, ક્યાં મળે ને ખબર નથી, પણ ગોતીએ કોક વેચતા હોય ને ત્યાં. પણ પેલા તો હે ને ચા પીવીએ દોસ્તો, કારણ કે ચા તો પીવી પડશે, કારણ કે એમના આવે ને. તો બસ તમે જોડાયેલા રહેજો, તમને મજા આવશે. અહીં આવ્યું એમ કેટલાક મિલું ગાડી સાઈડ મૂકે. તો દોસ્તો આવી ગયા છે માર્કેટમાં. તમને પેલા માર્કેટ દેખાડેલું, પછી આપણે ચા પીએ, તમને દેખાડી દઉં. જુઓ સવાર સવારમાં હે ને એટલે નહીં દેખાય, થોડોક અંજવાળો થાય ને તો કદાચ દેખાડો તમને. પણ પેલા તો ચા પીવી છે દોસ્તો, કારણ કે ચા હે ને પીધી નથી, કારણ કે મોઢું ધોઈને હાલ આયા છે. તો પેલા ચા પી લઈએ હાલો. અને કાકા મળી ગયા હે. તો દોસ્તો આવી જાવ ચા પીવા માટે. જો ચા બને જોરદાર, લીમડીની ફેમસ ચા હો ભાઈ.
મોડે બી શાંતિ શાંતિ ચલો ખાય. અત્યારે.
હાલો કાકા ચા પીવડાવી દીધી, આપણે પૈસા આપી દઈએ. તો દોસ્તો ચા પી લીધી હે. મારા હાળાને ખાવા હે પૌવા. મને પેલું કે હવાર હવારમાં નહીં મજા આવે, મકાઈનો રોટલો બનાવો, ખાઓ ખાઓ હવાર હવારમાં પૌવા આપણે હાળાને ખવાડી દઈએ. હાલો મસ્તી ના જવો ગરમા ગરમ હો. તો હાલો હું પણ પેલું કેમ ચાખી લઈશ કેવાક છે. એક ડીશ હાલો લે.
ઘરમાં તો ધુમાડા નીકળે જો તમે. તો દોસ્તો, મારા હાડા ખાય છે મિતુલભાઈ પૌવા, તો આપણે પણ ટ્રાય મારીએ કેવા છે પૌવા. ચવાણું બોવાણું બધું નાખે છે હો દોસ્તો. લીમડીમાં આવો ને કોઈ વાર, માર્કેટની બાજુમાં તમે ખાતા જશો, મારે કહેવાની જરૂર નથી. મસ્ત પૌવા છે, રિયલી, ખોટું નહીં બોલતો. તો દોસ્તો, નાસ્તો કરી લીધો છે ને ચાય પી લીધી છે. તો હવે આપણે થઈ ગયા છીએ એન્ટર માર્કેટમાં. તો જોઈએ હવે આપણે લેવાની છે 6-7 વસ્તુ. તો પેલા તમને આખી બજાર દેખાડતો, મોટી બજાર છે દોસ્તો. તો પેલા બજાર દેખાડતો, પછી વસ્તુ લઈ. આ ઠેલી બેલી બધું હારે લઈને આવ્યા છીએ. કાંઈ આપે કે ન આપે ખબર નહીં. તો ધાણાના બધા પોટલા છે, તમને બધું દેખાડું અને જોજો તમે, મજા આવશે તમને. જો અહીંયા ટમેટા છે, જો આખું બજાર પર તમને પેલા દેખાડી દઉં, પછી લઈ લઈએ. દોસ્તો જો તાંદલજાની ભાજી, ટીંબડીની પાછી, આપણા પાસે બોલે ટીંબડીની પાછી, બધું હે દોસ્તો. તમને આખી બજાર તમને દેખાડું. એટલે કે બાઇક પાર્કિંગ કરી દીધી છે, એટલે હવે વાંધો નહીં આવે. આખું બજાર તમને દેખાડી દઉં. અત્યારે વાગ્યા છે લગભગ કેટલા વાગ્યા છે દેખો જી, ઉભા રહો, મારા ફોનમાં તમને દેખાડી દઉં. બીજાના ફોનમાં આખો દિવસ ન કહેવાય, ચાર્જિંગ મટી જાય તો કોને કહેવા જવું. આ લોકેશન હજી મારેલું છે. 4:11 થઈ છે. આપણે કેટલા વાગે નીકળ્યા હતા ને એ તમે કોમેન્ટ કરો, મને તો અત્યારે ભૂલી ગયો હો. ગુવાર ડિપાર્ટમેન્ટ. ટમેટા જો, અડધા કાસા ને અડધા પાકા ટમેટા હે. જો ટીંડોરા કે ગિલોડા શું કહેવાય, કોમેન્ટ કરજો. કરેલા, આ છે કારેલા, તમે તો કોઈ દિવસ ખાધા નહીં હોય. અને આ ફુલાવર. ભીંડો આવ્યો, ભીંડો. અંજુ ને ભીંડા બહુ છે ભાવે. ગમે તે શાક બનાવે ને તો એમ કે કે મારે ભીંડા બહુ ભાવે મને. જો આ બધું છેલ્લે આવી ગયા છીએ. હવે આ બાજુથી આમ આ ઓલી બાજુ જઈએ. હવે અહીંયા ભીંડા ફુલાવર તો બધી ગાડીઓ ને ગાડી ઉતરે હે ને બધી ચડે હે ને. જો ઓલું મરચા, મરચા દેખાડો દોસ્તો. જો તમે આ માર્કેટમાં આવ્યો છો કે નહીં કોમેન્ટ કરજો દોસ્તો. બાકી હું તો આ પહેલી વાર આવ્યો. તો આદુ ના ઢગલે ને ઢગલા.
હાલો આપણે ઓલી બાજુ જઈએ, કારણ કે કોક એમ કે કે નથી બનાવ્યો વિડીયો, તો અહીંયા નહીં મજા આવે. એના કરતા આપણે પોતપોતાનું ઉતારીને તો એમાં મજા આવે. શું કેવું લે, કઈક ના પાડે કે તું વિડીયો બંધ કરે એમ, એના કરતા આપણે જાતને ઉતારીએ તો કોઈ દફા નહીં મળે એમ. આ તો વટલી ગલી, આમાં નકરા ગાડી જ પડી જવો, આમાં તો આપણે ખોટા આવી ગયા યાર. જઈએ આપણે ઓલી બાજુ હશે તો ખરું ને, ઓલી બાજુ આપણે જોઈને આવીએ તો બતાવું તમને. હાલો તો જુઓ ટમેટા, જુઓ ટમેટા, એક નંબર.
એ ગોલ્ડી ગઈ, ગોલ્ડી ગઈ. ટામેટા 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 ટામેટા.
શું ભાવ છે ટમેટાનો? ના, કિલોમાં, કિલોમાં
કિલો में नहीं આવે.
આપણે લેવાના કિલોમાં દોસ્તો, એટલે 1 કિલો નહીં લેવાના, પણ ભાવ મેં કીધું કિલોના કેટલા છે એમ, કેરેટ ઉપર હે. લેવાનું તો ઘણું હોય, હું લેવાનું હોય ને એ તમને બતાવીશ અને બિલ દેખાડીશ કે કેટલાનું બિલ બન્યું. તો દોસ્તો જુઓ, અહીંયાથી માંડીને ઠેઠ સુધી જુઓ તમે, નકરી દુકાન દુકાન જોવો. આપણે થોડી વાર આટા બાટા મારીએ, પછી કંઈક વિચારીએ. જો ધાણા હે, ધાણા, ધાણાના પોટલા ને પોટલા ને થેલા ને થેલા. ધાણા નો ભાવ એટલે શેઠ ને ધંધો કરે. મોરે મોરો આખું જીક છે દોસ્તો, કઈ કેવા જેવું નથી. શક્કરટેટી છે દોસ્તો, જો શક્કરટેટી માધુરી છે, આપણી ફેવરિટ છે યાર શક્કરટેટી. તો દોસ્તો બધું હું બતાવવા રહીશ ને, બધું તો બતાવી દીધું છે દોસ્તો ઓલરેડી, હવે કે બતાવવાની જરૂર નથી. પણ પેલું કેમ થંબનેલ લેવા માટે ફોટા ક્લિક કરવાના હોય તો આપણે જણ હાથ હે ને થંબનેલ લેવા માટે હે ને ફોટો પાડી લઈએ અને પછી આપણે લઈએ શાકભાજી. દોસ્તો આયા દૂધી છે, જુઓ જાત જાતના શાકભાજી મળે છે દોસ્તો. કાળા રીંગણ ને ધોળા રીંગણ ને લાલ રીંગણ પણ મળે છે, તમે નહીં જોયા ક્યાંય.
300 રૂપિયા ટામેટા, 300 ટામેટા, 300 ટામેટા, 300.
જો આખે આખા કેરેટ જો જબલા ભરી ભરી લૂંટી લો દોસ્તો લીમડીમાં આવીને શાકભાજી. કોણ કોણ આવે છે ને રોજ એ ખાસ કોમેન્ટ કરજો દોસ્તો. અને મને કોને જોયો હતો ને આજે અત્યારે એ કોમેન્ટ કરજો, કારણ કે કદાચ કોઈક ઓળખીતું હોય, રિક્ષા વાળો, બાઇક વાળો, કોઈક ગાડી વાળો, તો કોમેન્ટ કરજો કે હું હતો ને તમને જોયા હતા બ્લોગ બનાવતા. શિમલા મિરચી આવી દોસ્તો, શિમલા મરચા, ચક્કરિયા શિમલા થી આવી દોસ્તો. કુનુ મનાલી શું કહેવાય પેલું શિમલા, હિમાલય થી આવ્યા મરચા. આ ટમેટા જુઓ, એક નંબર, એક નંબર ટમેટા.
દોસ્તો, આખી માર્કેટ તમને બતાવી દીધી. તો બસ આજનો વ્લોગ આયા સુધી જ. દોસ્તો, આપણે એક જગ્યાએ આવી ગયા છીએ. 1 કિલો આદુ શરૂઆતમાં લીધો છે. જોઈએ આગળ શું શું વસ્તુ લેવાની તમને કહીશ છેલ્લે. અત્યારે કિલો આદુ તોલાયું છે. તો દોસ્તો, આ શેઠને ત્યાંથી ને આદુ તો તોલાયું, પણ કિલોડા પણ આથી લેવાના છે. જુઓ કેટલું થયું, જુઓ 10 કિલો ને 6 ગ્રામ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે બિલ લઈ લઈએ આથી, પછી આગળ ટમેટા ને એવું ગોતીએ. જુઓ દોસ્તો, બિલ જો 370. તો આપણે આપી દઈએ, કારણ કે 2000 રૂપિયા આપ્યા છે, જેટલા વધે ને એટલા પાછા આપવાના છે, એટલે આપી દઈએ આપણે શેઠને. તો જો ઠેલો લઈને આવ્યા છે ને, ઠેલા મૂકી દઈએ. જય બજરંગ બલી. આદુ અંજુ કહે ને આદુ, એવી રીતે આદુ લઈ લીધું. અને અત્યારે શેઠ ને ઠેલો મૂકીને જઈએ બજારમાં હે ને, ઠેલો લઈને ક્યાં આટા મારીએ, એટલે હે ને બીજું અલગ અલગ વસ્તુ મળે. અહીંયા જો ટમેટા નથી, તો ટમેટા ગોતવા જશે દોસ્તો. તો દોસ્તો, શેઠને આપણે 500 નોટ આપીને તો 130 આપણે બીજા ભાઈ પાસેથી લેવાના છે. તો આપણે ટીકટું દેખાડી પછી લઈ લઈએ. નોટ સલાલ દલે ફાટેલ નહીં. 130 પાસા, રોકડો હિસાબ હો આપણો. તો 3 કિલો મરચા લીધા છે. આપણે લખાઈ લેતા તો 2.5 કિલો, પણ પેલું કેમ હવે 500 ગ્રામ હાટું શું કરે, એટલે 3 કિલો મરચા લેવાના છે. જો કયા મરચા તો મને નામ નથી આવડતું, પણ 3 કિલો. હાલો તમને બિલ દેખાડો કેટલા છે ભાવ. તો દોસ્તો, મરચાના થયા છે 170 રૂપિયા. તો આપણે વધ્યા તો 130 રૂપિયા. તો આપણે આ પાસે નોટ છૂટો કરાવીએ. લો લે. આપણે આ પૈસા હે ને નોખા જ રાખી દીધા એટલે ખબર પડે. હિસાબ કરતા આપણને આવડે નહીં, ના કરતા ડાયરેક્ટ નોખા જ રાખી દેવાના, જેટલા વધે ને આપી દેવાના. દોસ્તો, મરચા લઈને આટા મારીએ. જો તરબૂચ પણ છે, જો તમે બધું મળે અહીંયા દોસ્તો. જો કેરેટ ના કેરેટ તરબૂચ ભરેલા છે. જો ક્યાંથી આવતા હોય તો મારો રામ જાણે, પણ બધી વસ્તુ છે દોસ્તો. જો માધુરી છે, જો 16 રૂપિયાની કિલો ને બજારમાં ને 60 રૂપિયાની કિલો આપે છે દોસ્તો. વાહ અરે દુનિયા વાહ. પેટ્રોલ ના ડીઝલ ના વધી ગયા ને ભાવ એટલે. જો
ભીંડા વાળા ભીંડા ખાલી.
તો દોસ્તો કોળા ઢગલા ને ઢગલા કોળા. તો જો દોસ્તો, ટમેટા જોઈએ છે આપણને ગમે ને, પોચા ન હોય ને તો સારું, કારણ કે કમ્પ્લીટ છે આમ તો, ઝીણા ઝીણા છે પણ રેડી છે.
રેડી છે. હાલો, આપણે કાંટે છે ને લઈ જઈ, લઈ જજો. 11 કિલો થયો દોસ્તો, તો લઈ લઈએ 11 તો 11. તો ટમેટા સરસ છે દોસ્તો, જો. આ તો બહાર થી આવે ને એટલે પેલું ભેજ લાગી ગયો, બાકી ટમેટા મસ્ત. દોસ્તો જો, 150 રૂપિયા આપી દીધા. જો, આમાં ઉકલશે નહીં કારણ કે તો દોસ્તો જો, 40 રૂપિયા છે ધાણાના. આ પૈસા બીજા પાછા. ચાલો, આપણે ફુલાવર ગોતી અહીંયા છે, પણ હવે જોઈએ. હવે ફુલાવર તમને બતાવો. હાલો. તો દોસ્તો જો, અડધી વસ્તુ લઈ લીધી છે. તો દોસ્તો જો, ફુલાવર જો કડાય જો, મસ્તીનું છે ફુલાવર જો, એક નંબર ફુલાવર જો, તમને બતાવો. હાલો, મસ્તીનું ફુલાવર જો, લોલો થઈ જાય આટલું તો. જો જો, ફુલાવર મસ્ત. હા, 10 કિલો. ભારત માતાના ઝંડો છે જો. એક ભાઈએ બતાવીને એટલે અહીંયા આવ્યા છે, પણ આમ ફરીને આવ્યા એમ, ઓલી બાજુ આમ ફરીને પછી આવ્યા. બાકી અહીંયા પેલા બતાવી હતી કે અહીંયા જાવ એમ, પણ ઓલું આપણે આદુ ને એવું લીધું ને ત્યાંથી. તો દોસ્તો, આપણે છેલ્લી વસ્તુ રહી છે વટાણા, તો હાથે ભરવા પડશે, કારણ કે જો આ જબલું બીજા પાસેથી ઉસીનું માંગીને લાવ્યો હો, અને વટાણા હાથે ભરવા પડે દોસ્તો, કારણ કે આ બધું એવું છે, આ લેવા આવો ને તો ખબર પડે તમને કઈ રીતે લેવાય છે વસ્તુ. કેટલી જગ્યાએ ભાવ પૂછવા પડે, કારણ કે આપણે લેવાનું એવું તો એટલે કે બજેટમાં તો બધી જગ્યાએ પૂછી લીધું સારું, બાકી તો સસ્તું જ મળે દોસ્તો વધારે. તો દોસ્તો જો, ગિલોડા લઈ લીધા છે ને હવે આપણે કાંટા ઉપર મૂકીએ. જો,
હાલે લો હજી આ હજી બાર.
2 કિલો થયા છે દોસ્તો.
એટલે હોળે.
દોસ્તો, ટીંડોળા તોલવા આવી ગયો છું, તો હાલો કાંટે મૂકું. હાલો, આખો ગુતારા ને તો આપણે મૂકી દઈએ કાંટે. જો, ડુંગળી આવી ગઈ મારી. પેલા તો વટાણાનું કઈ માર્કેટ નથી દોસ્તો, ડુંગળીનું માર્કેટ વધારે છે.
એ લખવાના નહીં મળે. શું બાબા બહાર કોની કે? બરાબર બરાબર. આગો આપ. અલા રસ્તામાં કોને મિલ્યું ફુલાવર?
હાલે એટલા તો રેવા દો, લે જરી ખુલવા કાઢો
સસ્તા આવે, સસ્તા આવે.
કે પૈસા લેવાના, મફત લેવાના.
આ તો મફત આવે.
તો દોસ્તો લઈ લીધું આપણે. જો ફુલાવર અને વટાણા. તો હવે ચીઠ્ઠી લઈ લઈએ અને પૈસા આપી દઈએ. તો જો ફુલાવર ને વટાણા લઈ લીધા છે. વટાણાના 270 ને ફુલાવરના કેટલા?
5 કિલો ગાજર 390.
390 રૂપિયા છે. તો હાલો આપણે આપી દઈએ શેઠને, પૈસા આપી દીધા છે શેઠને. તો બસ હવે નીકળીએ આપણે, કારણ કે હવે થઈ જશે મોડું, દિવસ ઉગી જશે ત્યારે આપણે પૂગી રહીશું, કારણ કે 2 વાગ્યા નીકળ્યા ને ત્યારે અત્યારે પૂગી ગયા હતા. તો બસ જોતા રહેજો ક્યાં પૂરો થાય ને બ્લોગ, એ મને કાંઈ ખબર નથી, પણ અત્યારે ચાલુ છે. જો અત્યારે લીમડી માર્કેટમાં આવો, માઇકમાં ચાર્જિંગ મટી ગયું એટલે માઇક મૂકી દીધું ખીચામાં. દોસ્તો આપણે પાસે શેઠ ને આવી ગયા છે ઓલું લેવા માટે, લઈ ગયો. એક જ ઠેલો હે, ખભે નાખવો પડશે દોસ્તો, કારણ કે થોડોક વજન વધારે તો નથી, પણ બસ હવે બાઇક અંદર લાવીને બાઇક ઉપર મૂકીને હાલતા થઈ જઈએ દોસ્તો. તો દોસ્તો બધું લેવાઈ ગયું છે ને ચશ્મા પહેરી પહેરી છે ને
ગરમી.
કાંઈ નથી થયું દોસ્તો, પાછા પહેરી લો, કાંઈ નથી થયું. દિવસ ઉગે ને પછી કઈ ખબર પડે. આમાં હે ને કિલોડા અને આદુ ને આ 10 કિલો ફુલાવર મૂકીને એમાં પેક થઈ ગયો. હવે બીજી ઠેલી ક્યાંથી લાવી? બીજી ઠેલીનું કંઈક જુગાડ કરવો પડશે. સબસ્ક્રાઈબર મળી જાય ને તો આપણે ફોટો પાડી દે, બાકી આવો ઠેલો હે ને ખાલી કરીને લેતા જઈએ બાઇકમાં. તો દોસ્તો આપણે કોઈ દેવું ભર્યું નથી, પણ મારા હાળા હે ને ખાલી ટમેટા એકલા બહાર રાખે, બાકી બધું હમાડી દીધું, ગમે રીતે હમાડ્યું હોય. મને એનો કઈ આઈડિયા ન ખબર, મને કેમ કે બીજી ઠેલી આવી જશે, પણ બધું હમાડી દીધું. હવે આ સીવવાનું હોય તો હવે કઈ રીતે સીવે જોઈએ. તો દોસ્તો શાકભાજી લઈ લીધું છે અને હવે જાઉં છું હું હે ને બાઇક લેવા, બહાર મૂકી છે. હવે આ બોલાવે હે તો આપણે જઈએ. શું બોલો?
લાઈક શેર કરો. આનો વિડીયો તો લાઈક શેર કરો એમ.
તો દોસ્તો હું બાઇક લેવા જતો હતો ને આ સબસ્ક્રાઈબર મળી ગયા તો ઉભા રખાડી દે, તમને મળવાનું નામ પૂછી આપણે ક્યાંના હે ને બધું. કયું ગામ?
ઓકે, લીમડી.
કયું ગામ?
લીમડી.
લીમડીના છે ભાઈ.
હા, લીમડી.
જો કયું ગામ તમારું? નામ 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 નામ.
આજે આપણી દુકાન આપણે મુકુંદભાઈ. મુકુંદભાઈ દૈનિકભાઈ, આ આપણી દુકાન. આપણી દુકાન આ જોરદાર.
એક ભાઈ એ તો પણ કાંઈક ગાયબ થઈ ગયા, તો આ ભાઈ જો મળી ગયા છે. Thank you. અહીંયાથી આપણે શાકભાજી લઈ લીધું છે, બધું આપણે અહીંયાથી લીધું છે, તો તમે પણ આ પૂગી જજો.
શાકભાજી બધું મળી જાય અહીંયા જોરદાર.
તો દોસ્તો આવું થાય દોસ્તો, કોઈ ઓળખી તો મળી જાય ને તો પછી ઊભું રહેવું પડે દોસ્તો. ને હવે આપણે જઈએ છે બાઇક લેવા માટે. વ્લોગ કેટલો લાંબો થઈ ગયો છે ને એ તો મને નથી ખબર, પણ વ્લોગ આપણે આના પૂરો કરવાનો હોય તો તમે જોડાયેલા રહેજો વ્લોગ. તો દોસ્તો પેટ્રોલ લઈ લીધું છે 40 રૂપિયાનું, કારણ કે હાલીને આવવું પડી દોસ્તો. ચાલુ કરીને થોડોક આગળ આવ્યો ને તો બંધ થઈ ગયું, કારણ કે મોટર બળી જાય ને તો માથે પડે. તો કેટલો લગભગ અડધો કિલોમીટર હાલીને આવ્યો. હવે જવું અહીંયા અને નાખું પેટ્રોલ અને પછી અંદર જવું લેવા ઠેલા. તો દોસ્તો આપણે ઇન્સ્ટાગ્રામમાં લાઈવ થઈ ગયા, જોઈએ કોઈ આવે તો. જો લીમડી શાક માર્કેટ અત્યારે વાગ્યા કેટલા તમને દેખાડી દઉં, 5:51 થઈ છે. જોઈએ કોઈ આવે તો સવાર સવારમાં. બાકી પેટ્રોલ લઈ આવે જોવો. હાલીને જવું પડ્યું દોસ્તો, કારણ કે ચાલુ ન થાય ને તો હાલીને જવું પડ્યું. તો હાલો હું પેટ્રોલ નાખી દઉં અને પછી અંદર જાઉં, કારણ કે મિતુલભાઈ વાટ જોતા હશે.
પાછા જઈએ પેટ્રોલ પંપે, ત્યારે નાખવાનો હોય 200 રૂપિયાનો. ચાલુ જ ન થાય ને એટલે પછી પાછું જવું પડે બોટલ લઈને. તો હવે આપણે 200 નાખવાનું છે, પાછા જઈએ ને ત્યારે. તો દોસ્તો જો પોટલો મૂકી દીધું છે પાછળ, જો કડક બાંધી દીધું છે. માતાજી સુખી રાખે યાર, આ પોટલા છૂટી ન જાય ને તો પેલું કે હનુમાન દાદાને દયા, કારણ કે અઠે ગઠે બાંધ્યું હોય ને એટલે એમ. તો હાલો હવે જવા દઈએ પેટ્રોલ પંપે ઉભા રહીને તમને વ્લોગ આપણે પૂરો કરીએ પેટ્રોલ પંપે જઈને. હાલો તો દોસ્તો પાછા આવી ગયા છે આપણે પેટ્રોલ પંપે. તો હવે નખાઈ દઈએ 200 નું, કારણ કે આપણે લઈ ગયા હતા, તમને ખબર જ છે બાટલો દેખાડ્યો તો. તો અત્યારે નખાડી દઈએ, તમને દેખાડો, મીટર દેખાડો. 210. ઢાંકણું ખોલી નાખીએ તો બમા બમ આવી જાય. હમણાં થોડુંક જ આવશે યાર, મોંઘું થઈ ગયું ને તો 200 રૂપિયાનું તો લીધું ન હોય ને એવું લાગે. અત્યારે જોઈને તમે 40 રૂપિયાની એક અડધી બાટલી ન ભરાણી. જો નંબરિયા પડે નંબરિયા. હવે આ ઘરે પૂગે કે ન પૂગે એની કોઈ ગેરંટી નહીં, પણ આપણે નાખી દીધું. હવે પાછું નાખવાનું થતું નથી. હવે ઘરે પૂગીને તો ઘેર ધણીને દોરીને આપી આવશું, પણ હવે નથી નાખવાનું થતું. તો દોસ્તો જો લીમડી જો તળાવની બાજુમાં અમે ગોટાળે ચડે છીએ, પણ હવે કઈ કેવું નથી, સોડા પીએ છીએ. 4 વાગે દોસ્તો આવ્યા ને તો કયા રોડ આવ્યા ને કે ખબર નથી પડતી ને ગાડી જાતી હતી ને અમને નથી ખબર કે કેટલું જાતી હતી, શું કેવું. બાકી અત્યારે ગોતી હવે દિવસ ઉગે ને તો કઈ બાજુથી આવ્યા હતા એમ, કારણ કે મિતુલભાઈને નથી ખબર, વાહે પાછળ બેઠા હતા અને મને નથી ખબર. તો હાલો આપણે ગોતીએ, કારણ કે સ્પીડમાં એટલી જતી હતી ને, કારણ કે પહેલી વાર આવ્યો હું ને એટલા માટે. બાકી તો સંજેલી મોરા મન તો અડધી રાતે બત્તી વગર હાલ્યા હતી. તો હાલો આપણે ગોતીએ અને આજનો વ્લોગ આ જ પૂરો કરીએ. વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, thank you.